નમસ્કાર મિત્રો આજે વાત છે મહુવા તાલુકાના બગદાણા ગામની જ્યાં કૈલાસબેન રાઠોડે આરોપ લગાવ્યો છે કે તેમણે દેવીપૂજક ગોરધનભાઈના દસ લાખ રૂપિયા આપ્યા હતા પણ પૈસા પાછા માંગતા હવે થયો મોટો વિવાદ ગોરધનભાઈ કહે છે મેં લીધા તો ફક્ત દોઢ લાખ બાકી તો વ્યાજનો ખેલ છે હવે મહિલા આ મામલે મનસુખભાઈ રાઠોડ પાસે પહોંચી છે ફરિયાદ લઈને અને કહે છે કે તેમણે ન્યાય મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવાની છે શું છે આ વિવાદની સત્ય હકીકત શું વ્યાજના નામે કોઈ મોટો ખેલ ચાલી રહ્યો છે જુઓ પૂરો વિડિયો અને જાણો આખી વાત બીકેપી ન્યૂઝ વન સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં હેલો કે મનસુખભાઈ બોલો હાજી હા તમને બે કેદી બેલો કોણ કર્યો તમે કહ્યું કે બેસ્ટમ થેન્ક યુ

મોહરઈ છે મોહરી થાય મોહરી ભાઈ મોહરી ભાઈ આપણું ગામ ક્યું કીધું નવા ગામ આમ નવા ગામ થી ઓળખાય પણ સરકારી કઈ કામ હોય તો અમે રતનપોર લખાવી રતનપોર હમ આળો રતનપોર તાલુકો મવવા મવવા જિલો ભાવનગર હાલો ભાવનગર એટલે આ ક્યાંય બગદાણા પાસે કઈ બાજુ આવ્યું બગદાણા થી 3 કિલોમીટર થાય બગદાણા થી 3 કિલોમીટર ત્રણ કિલોમીટર કૈલાશ બેન મરી ભાઈ અટક શું છે તમારી ના તો તાપડે પતિ છે ના હાલો બેન હવે राठોડ આપણે શું કામ હતું હવે અમારા ગામના ફાઈ છે દેવી પૂજન હ હ એ પૈસા અમારા લઈ ગયા છે અને દેતા નથી હવે એમ કહે છે કે મેં લીધા નથી કેટલા પૈસા છે દસ લાખ અરે એની છોકરી આ દસ લાખ ક્યાંથી કાઢે આ આપડી પાસે બધું છે સંસાર લખાણ એટલે મતલબ કોઈની ની પાસે ઉસી ના લીધા તા તમારા ઘર ના હતા નહી આપણા ઘર ના છે ભાઈ આપ્યા તા બેન નું કામ કરવા બે લાખ એક ભાઈ એક લાખ આપ્યા તા હા બરાબર અને આને ઉસી ના દીધા તા હા ઉસી ના જેઠા ભાઈ ને મેં ગોરધન નામ છે એનું તો હું ઘડીકવાર વાર તમારો ભાઈ બની જાઉં મને બે એક લાખ રૂપિયા જેવું કરજો માય દે હવે તો હું કઉ છું ભાઈ અમાર તો અન પાણી ઉડી ગયા શું કરું અમને તો રાત દી હું ના આવતી હા કૈલાસ બેન ભાઈ રાઠોડ ગામ નવા ગામ રતનપુર તાલુકો એ મોવા હવે આપણે ભાઈ જે લઈ ગયા ઈ દેવી પૂજક નું નામ શું છે ગોરધન દેવી પૂજક દેવી પૂજક ગોરધનભાઈ શું નામ કીધું નામ મારું તમારો દીકરો મને તમારા ગામના જ છે

આપડે એવી બધી કોશિશ કરી હતી ભાઈ બાપા બહુ કર્યા રોઈ નઈ ને એટલે રાખી ભાઈ અમે બાપા કર્યા પછી હું બીજા પૈસા બીજા એના ભાઈ હોય કે નઈ એને હું કહું કે ભાઈ અમારા પૈસા છે ને ભાઈ નથી ને હવે એમ કે તો દોઢ લાખ લીધો તો એ કે

આવું બધું નો થઇ શકે જ્યાં કેમ કે આમાં પૈસા ના વહીવટ કરવા ટાણે કોઈ લખાણ કરવા જોઈએ આવું કરવું જોઈએ રૂપિયા માટે થઈને બાપુ નાચત કુદત ફેટકે ખાતર બેન્ડ બજાવત બાજા આમાં તો નાચ ગાન પણ રૂપિયા હાટે કરે ને ઘણી જાત ના ખેલ થાય પણ આવું કરાય નહિ કાગળ ઉપર લેવાય ચેક બેક આપ્યો છે કે ચેક બેક આપેલો છે ક્યારેય

પાણી ભરાણું તું બરાબર એટલે બે ત્રણ બે ત્રણ વરસ થોડી થોડી બીમારી રેતી મને પડખા માં દુખ્યા કરું કોઈ દાણા નાખાતા હા ગોર્ધન ભાઈ છે ને ભુવો છે હા માતાજી ને ભૂવા છે પછી તો હું કર્યું તે ભાઈ કઈ ખબર જ નો હોય પેલા છ લાખ લઈ ગયો પછી કેવા બેન તને હું ક્યાંથી દઉં કે તું મને ત્રણ લાખ તો ઈ ની ખાતે કરી લઉં બરાબર અત્યારે તો કે હું એમ ને મકારું છું ઈ કે કાય વાંધો નહિ માતાજી મારી ભૂંગળી વાર દેજો મારે રોજ પૂછી મારું મગજ મારે લગભગ મારા મગજ ની દવા લેવી જો એવું લાગે છે અમાર પૈસા તો પતી જાય ને ભાઈ હા બેન જો આ તો કાયદો છે કાયદો કાયદા નું કામ કરતા હોય હવે માતાજીના દાણા હોય ભાઈ ગોધનભાઈ એક સપટી નખાવો હવે તમારા દાખલા ગાવા હું આવે હું દાખલા નો કલાકાર છું એમ તમારો અવાજ બેન ડબલ થઇ જાય છે એવું થાય છે

બાપુ એટલે બાપા આ જો ભાઈ કરી પાછું એ મારી બેન માતાજી ધનોત પનોત કરી નાખતી હોય તો એ માતાજી નો ભૂવો તારું ખોટું જ ન કરે હા તો એના માં આવે છે કઈ માતાજી નો ભુવો હવે ઈ તો આપણને હું ખબર પડે પછી એ વાત છે અટાણે બધું ગયો તો જેને કાય ભાન નથી મારા ભાઈ ઈ ભણેલો જ નો હોય માતાજી પૈણ માં આવે તો તો મને મારે તો ઈશ્વરિયા રાય મને ગમે છે એને ઈને કઈ આ તપતી નાખી મારું ગોઠવી દયો હાલો ને આપડે ફોન કરીને ભાઈ તો દસ દી વાયદો દે પંદર દી વાયદો દે પછી આપડે ફોન કરી ને હા હા બેન ખમી જાવ ને હું તમારા પૈસા દઈ જાઈ કે બાપા મારે તમારી દીકરી ને નથ રાખવાની એમાં ય તમતાર તમારે મારે રેકોર્ડિંગ કરાવું હોય તો તમતાર આપડે છૂટી જાય બરાબર આપણે કાય ખોટું કરવું નહિ

એમ કે બેન તમે વાત ને કાપી નાખો તમારો ફોટો મોકલો તમારા પરિવાર માંથી કોણ કોણ રહ્યો છોકરી તમારા બાપુજી નથી

હાલો કાઈ વાંધો નહીં બેન તમારો ફોટો ને એવું મોકલી દો ને તમારા મોબાઈલ નંબર મોકલો ઓલો તમારો એના મોબાઈલ નંબર મોકલી દો વ્હોટ્સએપ માં હાલો હમણાં સીસોડા નાખી હો હા ઈ જીવવાની મન ન છે હે હા ઈ એમને નહીં જીવવા દે કે અમારે થોડું આ કોઈ છે બેન હવે એમાં કાઈ ઈ મારી બારી નો નાખે મારી બધું કરશે એટલે એમને મારી નાખશે તો ફાઈનલિસ્ટ છે બેન કોઈ નો માન નાખે મારી નાખે તો 181 માં ફોન કરવાનો કા 100 નંબર માં રિંગ કરવાની

માં નંબર કરવાની કરવાની ઓકે કઈ ડરતા નઈ એમ સતા જરૂર પડે તો રાતે મને ફોન કરજો હા કઈ નઈ નંબર નવા થી બોલું હા બોલો બેન હાલ

હું મનસુખભાઈ બોલું મનસુખભાઈ બોલું શું મનસુખભાઈ હું આપડે થોડુંક રખાડ દે નું મારે જોવડાવવાનું હતું ને એટલે ફોન કર્યો મનસુખભાઈ પણ કોણ મનસુખભાઈ એમ ઓળખાણ આપશે પડે હું દેવી પૂજગમાં હે એ દેવી પૂજક માંથી ઓળખાણ ન પડે એમ કયું એમ તો બોમ ભેગા નથી આવ્યો હોય તો ક્યાંથી ઓળખતા આવું હા એટલે એમ છે આપડે આ ગોર્ધનભાઈ ભુવા સિંહ યારી વાત હવે એની અહીંયા તો કાલે વાત થાય અહીં વાડીએ ગયેલા છે હમ તો એનો નંબર એ છે એના નંબર એની ફોન નથી ફોન ખરાબ થઈ ગયો છે હમ હા તમને તમને નંબર મારો કોણ આપો ભાઈ પાછ લીધો દીપકભાઈ પાછ દીપકભાઈ દીપકભાઈ પાલીતાણ વાળા દીપકભાઈ પાલિતાણ વાળા હા તમે પરવીન દાદાની વાડીએ રહ્યો છો ને તમે હા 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 તો પછી

એ ગઈ સાઈલા અવળી આ ગય સાઈમાં ઉનાળા માં પૈસા છે ને આંબામાં તૂટ્યા સાહેબ સમજાય તમે એમાં પૈસા તૂટ્યા નહિ તો ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા જેવું તૂટ્યું સમંભ એ પૈસા ઓણા મારથી છે નહીં એમાં હું વાડી માં પૈસા ભરવા માતા કે એને ખમાડી દીધા અને પૈસા બીજા છે નહીં તૂટ્યા પૈસા મારી બે પાંચ આ દેવાનો બચમા નાખીને જે કઈ થાતું હોય દઈ દયો ને આમાં હું છે આપડે દઈ દેવાના કે સાંભળો મારી વાતમાં દેવાના છે આપડે કોઈ ઓલું નથી કરવું દઈ દેવાના છે કે આમાં પોલીસ કેસ થાય અને એક આ બીજા ચડી અને તમે નાની સમાજ છો એટલે તમારી પાસે રૂબાબ જબાવીને ને અમેય હારા ન લાગી હા એ વાત સાચી પણ કાયદાના ના સિતોડા આવી જાય તો આપડે હેરાન થઇ હા આમ આમ સમજી ગયા સાહેબ ના ના એ તો સમજી ગયા અમે ક્યાં કોઈ અમે કોઈ બોલ કોઈ કોઈ ને કર્યું જ નથી તમારે અત્યારે હાલ કેટલા પૈસા દેવાના છે હવે એ મારા પપ્પા ને ખબર છે હવે તમને તો ચાલે છે ને એને મારી પાસે લખાવ્યા છે એટલે તમે જાણો છો તમારું નામ નામે લખાયું છે

નાના સાહેબ એમાં હું ખબર મને પાંચ લાખ રૂપિયા અત્યારે અત્યારે આપોકરા પૈસા લઈને એમને હું કીધું ખબર છે અમારું આમ કર્યું હતું એવું આજે તમે પૈસા લઈને પછી દાદાગીરી કરો તો એનો મિનિંગ ના ના સાહેબ એ વાત નથી અમે ટકા પૈસા લીધા હતા પાંચ ટકા એ સમજો તમે ટકા ઈ તમારી મેટર થઈ ગઈ દીધા હોય તો એ

એને જે લખી દીધું ની તે અક્ષર થી લખી દીધું તારા અક્ષર થી હા પણ મને મારી પાસે લખાયું હોય સાહેબ મારી વાત સાંભળો મારે અહીંયા આવ્યો એને મારી પાસે લખાવ્યા દસ લાખ રૂપિયા લખાવ્યા કેટલા અમે આ તમે ઘર મેરે તો 20 લાખ લખો તો નો હાલે આથી એમ કહો છો ઈ મારા ફઈ છે ને 10 લાખ રૂપિયા મારી પાસે લખાવ્યા ને 10 લાખ રૂપિયા હું આમ નાનો માણસ 10 લાખ રૂપિયા કારે મને આપ્યા મને વિચાર કરો દો

અમારે બે આઈક સરખી હોય જો હું બધી સમાજ નો આગેવાન છુ હું એક સમાજ નો આગેવાન નથી ખબર છે હા એટલે અમારે કોઈ એક આઈક ને એક નતા દુઃખ દેવું એક ને સુખ કરવું એ એવું અમારો ધ્યેય ના હોય સમજાવી તમારી વાત તુંય મજુર છો અને તને કોઈ દબીન એવું નથી કરવાનું સત્ય હકીકત જે હોય એ તમારા મહવાના પોલીસિશન ક્યુ પોલિટેશન લાગે છે

તાલુકો કોટલા સાગાણી છે એટલે યુટ્યુબ માં મારા વિડીયા ના આવતા હોય ને એના થકી મને ફોન કર્યો હોય હું કોઈ ઓળખતો ન ખ્યાલ છે એ નઈ ઓળખતો ન હોય તો સમજાય બે પક્ષકાર વચે સારા બે પાંચ વ્યક્તિ રાખી અને ટક્કર માં નહીં પડવાનું જેથી કરીને બીજી કરી નાખી ફેલાય ના કેરીનો ધંધો કરતા કે નહીં હા એમાં પૈસા દોઢ લાગે પપ્પા લેવા હતા બે વર્ષ હું થયો એ તમારા વિશ્વાસ હતા કે આજે તમારી પાસે નોટરી કેરી નથી કાચા કાગળ ઉપર તમને પૈસા આપ્યા હા એટલે આપડે આપડે એનો વિરોધ નથી કરો સાહેબ આપણે જરૂર પડ્યું હોય તો આખા ગામ ને ખબર છે સાહેબ મારી વાત અમારું ગામ છે ને રતનપુર અમારું ગામ છે આખા ગામ ખબર છે કે ગોરધનભાઈ મારા પપ્પાનું નામ ગોરધનભાઈ છે ઈ એને ખબર છે આખા ગામ ને ખબર છે અમને એકને નઈ ઘણા ખરા વ્યાજો પૈસા અમારા અમારી વાળા લોકો છે કે ને

દલભાઈ બરોબર હા આંબાનો બગીચો રાખવાનો હતો ને ત્યારે તમને પૈસા આપ્યા હતા હા આંબા ના પૈસા બે વાર ત્રણ વાર બે લાખ રૂપિયા આપ્યા છે એવું મને લખાયું ના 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 સાહેબ એવું નથી એક જ ફેરું દોઢ લાખ રૂપિયા આપ્યા છે કેટલી ફેરું તારા પપ્પા ને આપ્યા ને એનું લખાણ છે એમ કઉ છુ નહીં મારા પપ્પા મારા પપ્પા ભણેલા નથી એને કઈ સહી નથી કરી કઈ સિક્કા નથી કર્યા દોઢ લાખ રૂપિયા આપ્યા એ અમારે શેરીમાં અમારે બધા વાળા ને ખબર છે

બે સમાજ નાની સમાજ માંથી જો કઈ આથી સમાજ માંથી આવતા નથી તું કઈ મોટી સમાજ આવતો નથી ના હું ગરીબ એની કરતા ઘર ઘર બારે સાહેબ કઈ આપડે એ કઈ જરૂર નથી તમારી રીતે સોલ્યુશન હોય એની પતાવી દેજો

લાલચના ઝાડમાં ફસાઈને અંતે જીવન જ નરક બની જાય ભૂખ છે તો રોટલી માંગજે પણ લાલચથી ન કમાઈ ખોટ અન્યાયના દામે કમાવેલ ધન એક દિવસ લાવી જાય રડતો રોટ માનવી મનથી અમીર બને છે પૈસાથી નહીં સંતોષ મળે લાલચના રસ્તે ચાલે જે માણસ એને સુખ કદી નથી મળે તો મિત્રો લાલચના પંથ પર નહીં ચાલો કારણ કે અંતે સત્ય જ જીતે છે બીકેપી ન્યૂઝ વન સત્ય સામે એક પગલું